મેં નાની ત્રણ વાટકી ચોખા લીધા છે, એમાં આપણે એક વાટકી જેટલી મગની દાળ નાખીશું. બધું મિક્સ કરી લઈશું. હવે આપણે મિક્સ કરી લીધું છે તો એને ધોઈ લઈશું. હવે આપણે ખીચડીને ધોઈ લીધી છે, તો આપણે પાંચથી દસ મિનિટ સુધી એને પલાળી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. એમાં આપણે પાણી ગરમ થવા મૂક્યું છે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાં જે આપણે ખીચડી પલાળી છે ને એ આપણે એમાં ઓરી દઈશું. હવે આપણે સ્વાદ મુજબ એમાં મીઠું નાખીશું. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ત્રણ સીટી થવા દઈશું. હવે આ એક તપેલીમાં છાશ લીધી છે, તેમાં બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખીશું અને આપણે હળદર નાખીશું. તમે હળદર ન નાખવી તો સ્કીપ કરી શકો છો. તો આ રીતે આપણે લોટ ડોઈ નાખશું. આપણે આપણે કાઠિયાવાડમાં એમ કે કઢી ડોવી છે, તો આપણે આ રીતે કઢી ડોઈ લઈએ. હવે આપણે એક બાજુ કુકર થાય છે ખીચડીનું, તો હવે આપણે આ કઢી ડોઈ લીધી છે, એમાં લમ્સ ન રહે એનું ધ્યાન રાખવાનું અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. અને તમે જેવું ગળ્યું ખાતા હો એ પ્રમાણે ગોળ નાખવાનો. ગોળ ન નાખવો હોય તો ખાંડ પણ નાખી શકો છો, પણ કઢીમાં આપણને ગોળ સારો લાગે છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ જીરું નાખીશું, હિંગ નાખીશું, આપણે લાલ મરચું નાખીશું, તમાલપત્ર નાખીશું. આપણી પાસે કરી પત્તા તો છે નહીં, તો હવે આપણે જે આ કઢી ડોઈ છે ને એમાં આપણે આ વઘાર કરીને નાખી દઈશું. આપણે લાલ મરચું પાવડર નાખીશું. તો આ રીતે આપણે કઢીનો વઘાર કરી લઈએ. હવે આપણે કઢીને ગેસ ઉપર મૂકી દઈએ.
હવે આપણે કઢીને હલાવતા જઈશું, કારણ કે આપણી છાશ ફાટી ન જાય એટલે આપણે રેગ્યુલર હલાવવાની છે. તો આ રીતે આપણે હલાવતા જઈશું. આપણે ધાણા જીરું નાખીશું. તમે ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો. તો હવે આપણે કઢી પણ ચડી ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. ખીચડીને ત્રણ સીટી થઈ ગઈ હતી, ત્યાર પછી દસ મિનિટ આપણે ઠંડુ થવા દીધું. તો હવે આપણે ખોલીને જોઈ જોઈએ તો આપણી ખીચડી બનીને તૈયાર છે. તો તો આપણે આ ખીચડી અને કઢી બંને બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.